આમોદ સત્તાની બેદરકારી અને ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો. આમોદને ખાડા રાજ હાઈવે. સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતનો ભોગ બનતા વાહન ચાલકો. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64ની કથળી હાલત હવે માત્ર અસુવિધા નહીં, પણ ભ્રષ્ટાચાર અને બેદરકારીનો જીવતો જાગતો પુરાવો બની છે. આ માર્ગના ખાડાઓ હવે વાહનોની કમર તોડવા સાથે તંત્રની નિષ્ક્રિયતાનું પ્રતીક બની ગયા છે. આરએમબી વિભાગના અધિકારીઓ આ માર્ગને નરક બનાવવા માટે જાણે કટિબદ્ધ થયા હોય તેવું જણાઈ રહ્યું છે. જ્યાં સુધી કોઈ મોટો અકસ્માત નહીં થાય ત્યાં સુધી તંત્રની આંખ નહીં ખુલે. મુખ્ય માર્ગ પર મોટા મોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને ફરજિયાતપણે સર્વિસ રોડનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે સર્વિસ રોડની હાલત પણ અત્યંત દયનીય બની ગઈ છે. વાહન ચાલકો ક્યાં જાય છે, મુખ્ય માર્ગ કે સર્વિસ રોડ? આ સવાલ હવે હાસ્યાસ્પદ બની ગયો છે, કારણ કે બંને માર્ગો પર મુસાફરી કરવી જીવનું જોખમ લેવા બરાબર છે. મોટી ટ્રકોના ટાયર ફૂટવા, કારના ચેમ્બર અને સ્ટેરિંગ રોડ તૂટવા જેવા અકસ્માતો રોજિંદા બની ગયા છે. આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં સંબંધિત અધિકારીઓના કાને જૂ પણ રેંગતી નથી. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં બેદરકારી સામે ભારે આક્રોશ છે. સૌથી અગત્યનો પ્રશ્ન એ છે કે શું વાહન ચાલકો આ માર્ગ પર ચાલવા માટે ટોલ ટેક્સ નથી ચૂકવતા? વાહન ચાલકો દ્વારા ચૂકવાતા લાખો રૂપિયાનો ટોલ ટેક્સ ક્યાં જાય છે? જો સરકાર રસ્તાઓની જાળવણી માટે ટોલ ટેક્સ ઉઘરાવે છે, તો પછી આવા ભંગાર રસ્તા કેમ જોવા મળે છે? આ સીધો સીધો વાહન ચાલકોના પૈસાનો દુરુપયોગ છે અને જવાબદાર અધિકારીઓની ફરજમાં બેદરકારી છે. આવા બિસ્માર રસ્તાઓને કારણે વાહનોનું નુકસાન થાય છે અને વાહન ચાલકોને વધારાનો ખર્ચ ભોગવવો પડે છે. આવા ભ્રષ્ટ વહીવટ અને બેદરકારીને કારણે આમોદના હાઈવે ભયજનક બન્યો છે. સવાલ એ છે કે શું સરકાર આવા અધિકારીઓ સામે કોઈ પગલાં લેશે કે પછી તેમને પણ આ ભ્રષ્ટાચારમાં ભાગીદાર માની લેવામાં આવશે?
કાકા, તમારું?
મારું નામ છે સઈદભાઈ.
ક્યાંથી આવો છો?
અમે અંકલેશ્વર તાલુકાથી આવીએ.
તો જે આમોદ જંબુસરનો જોડતો માર્ગ છે, તો તમે શું કહેશો?
અરે, બહુ ડેન્જર રસ્તો બની ગયેલો છે અને ખાડા ખાબોચિયા બધા કીચડોથી ભરાઈ ગયેલા છે.
તો તમે શું અપેક્ષા રાખો છો?
અને એના માટે કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી.
ભાઈ, શું કહેશો તમે આ રોડ વિશે? આ સર્વિસ રોડ પર જે મોટા મોટા ખાડા પડી ગયા છે, ઊંડા ઊંડા, તો તમે શું કહેવા માંગશો?
રોડ વિશે આટલું જ કહીશ કે કેટલા વર્ષોથી આ સમસ્યા છે. લગભગ છેલ્લા 15થી 20 વર્ષ હું જોઉં છું ને અમારા જે સાથી ખરા, રિક્ષાવાળા ભાઈઓ, વાહન ચલાવનાર ભાઈઓ, ફોર વ્હીલરવાળા, થ્રી વ્હીલરવાળા, બધા 15-20 વર્ષથી આવી જ પરિસ્થિતિ જોવે છે. આનું કશું નિરાકરણ આવતું નથી. વહેલી તકે નિરાકરણ આવી જાય તો પબ્લિકને બી શાંતિ થાય, મેન્ટેનન્સથી બી લોકો બચી જાય ને જીવના જોખમથી બી લોકો બચી જાય, એવી અપેક્ષા સાથે હું માનનીય શ્રી સ્વામીજીને અપીલ કરું છું કે વહેલામાં વહેલા આનું નિરાકરણ લાવી દે.
તમે શું કહેવા માંગો છો ભાઈ?
રસ્તો બહુ જ ખૂબ આમોદ જંબુસરનો ખરાબ થઈ ગયેલો છે ને વહેલી તકે બનાવવો જોઈએ. અમે વાહન વ્યવહાર લઈને જઈએ છીએ, ગાડીઓ લઈને, તો બહુ જ ખરાબ ગાડીઓ છે, ગાડીઓ બી તૂટી જાય છે. ગાડીઓના બહુ જ ખૂબ મેન્ટેનન્સ આવે છે. ગાડીઓ ચલાવવાની બી સમજ નથી પડતી. વારંવાર અમે રજૂઆતો કરતા હોય, કોઈ અમારું સાંભળતું જ નથી, નિરાકરણ બી નથી આવતું. વહેલી તકે રોડ બનવો જોઈએ, રસ્તા ખાડા પુરાવો જોઈએ વહેલી તકે.